સમૂહ લગ્ન મહોત્સવમાં પ્રભુતામાં પગલા માંડ્યા હિંમતનગર નેશનલ હાઇવે નંબર આઠ પર આવેલ ઉત્તર અગ્રણી શિક્ષણ સંસ્થા ગ્રોમર એજ્યુકેશન કેમ્પસ ખાતે સર્વજ્ઞાતી સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું બીઝેડ ગ્રુપના ફાઉન્ડર ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું જેમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી સહિત ભાજપના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા સમૂહ લગ્ન મહોત્સવમાં દરેક દીકરીઓને તિજોરી બેડ ટીપોય વાસણ તેમજ એકાવન હજારનું પોસ્ટનો સર્ટી સહિતનો કરિયાવર આપવામાં આવ્યો હિંમતનગર શામળાજી નેશનલ હાઇવે નંબર આઠ પર આવેલા ગ્રોમોર કેમ્પસ ખાતે આજે સર્વ સમાજના સમૂહ સૌના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ઇઠ્યોતેર નવ દંપતીઓએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને બીઝેડ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લગ્નસવનું આયોજન કર્યું હતું જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ આદિવાસી સમાજ અને અન્ય સમાજના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર સનાતન વર્લ્ડ પરિવાર દિલ્હીથી સ્વામી શૈલેષાનંદજી મહારાજ સાબરકાંઠા સાંસદ દીપસિંહ રાઠોડ હિંમતનગર ધારાસભ્ય વેડી ઝાલા સહિત આ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જોડાયેલા નવ દંપતીઓને ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા એકાવન હજારનું પોસ્ટલ સર્ટિફિકેટ અને એસી હજારનું કરિયાવર આપવામાં આવ્યું હતું આ અંગે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે એકાવન હજારનું સર્ટિફિકેટ પાંચ વર્ષે જ્યારે ડબલ થશે ત્યારે આ નવ દંપતીઓના સંતાનોને અભ્યાસક્રમમાં મોટી મદદ મળી રહેશે તો હાજર સનાતન વર્લ્ડ પરિવારના સ્વામી શૈલેષ આનંદજી મહારાજે ભારતીય પ્રણાલીને ભૂપેન્દ્રસિંહ ઝાલા આગળ વધારતા હોવાનું જણાવી આશીર્વચન પાઠવ્યા તો સાબરકાંઠાના ઇતિહાસમાં આવો સર્વ સમાજનો સમૂહ લગ્ન સૌ કદી આયોજિત થયો ન હોવાનું જણાવી અન્ન અને નાગરિક પુરવઠા પ્રધાન ભીખુસિંહ પરમાર અને સાંસદ દીપસિંહ રાઠોડે નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા નોંધનીય છે કે લગ્ન ગ્રંથિથી જોડાયેલા આ ઇઠ્યોતેર પરિવારમાં કેટલાક પરિવારો આર્થિક રીતે સક્ષમ ન હતા ત્યારે આજે ધામધૂમથી જે

આજે પરણાવી રહ્યા છે ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું સાથે સાથે અમારા લોકસભાના સાંસદ અદરણીદી દીપસિંહજી આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય અદરણી વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે તો ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એટલું કહી શકું કે આટલી નાની ઉંમરની અંદર પણ એમને એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન એક પોતે ક્ષત્રિય હોવા છતાંય આવો વિચાર આવ્યો એટલે એના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે સાથે સાથે આ જે ઇચ્છુત્ય જોડકાઓ આજે પ્રભુતામાં પગલાં જ્યારે મળી રહ્યા છે ત્યારે મારા તરફથી એ સૌને એક રાજ્યના મંત્રી તરીકે અને ક્ષત્રિય સમાજના એક આગેવાન તરીકે એમને હું આશીર્વાદ આપું છું કે ભગવાન એમના જીવનમાં ઉત્તરોત્તર જેવું પ્રગતિ કરે અને ખૂબ સારું જીવન જીવે એ ભગવાનની પ્રાર્થના આયોજન બસ ભગવાન માતાજીના આશીર્વાદ અને ઈઠ્યુ જોડકાઓ જ્યારે આપણા સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે એ બધા લોકોના આશીર્વાદ વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ કરું મતલબ એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું છે કે પાંચ છ તારીખ સુધી વરસાદ રહેશે પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદના મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળે એટલે એ બધાના માતાભાવ ભગવાનના આશીર્વાદના જોડકાઓના એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ બી વરસાદ પડે નથી બીજું ક કાર્યક્રમમાં આજે મંત્રી સાહેબ શ્રી બીપીસી પરમાર સાહેબ રીડી સાહેબ સાંસદ શ્રી રક્ષી સાહેબ શૈલેષગીરી મહારાજ સાહેબ દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા બધાના આશીર્વાદ આપ્યા ઇચ્છે જોડકાઓને આપણા સાઈડથી સિત્તેર હજાર રૂપિયાનો એક સામાન પ્રોવાઈડ કર્યો જેમને ઘરગથ્થુ જરૂર પતી હોય દરેક વ્યક્તિને એકાવન હજાર રૂપિયાનું પોસ્ટનું આપણે એક સર્ટિફિક પ્રોવાઈડ કર્યું જે આવનારા પાંચ વર્ષમાં એમના દીકરાઓ માટે ભણવા માટે એ જરૂરિયાત રહેતી હોય કે પૈસામાંથી એ કરી શકાય જેટલી આપણાથી થતી એ મદદ જેમ કે આપણા યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહેતા હોય છે કે જેનાથી જેટલી મદદ થતી હોય એ આપ કરો જેમ કે આપણે સાહેબ અત્યારે ઘરે ઘરે જઈને બધાને કંઈક નાની મોટી જે ગરીબોને જરૂરિયાત હોય એ પાર્ટીના રીતે પ્રોવાઇડ કરતા હોય એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે મારાથી જેટલી બી મદદ થાય છે એ હું લોકોને કરતો થેન્ક યુ કુમાર કિરીટકુમાર બોધિકવાર અથિમતનગર